આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. અત્યાર સુધીના તમામ ખાસ સમાચારો સાથે હું ઝરણા સોની. સમાચારો મળી રહ્યા છે રાજકોટના આગકાંડને લઈને, જેને લઈને આરોપીઓને લઈને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. આગકાંડના ત્રણેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરી દેવામાં આવ્યા છે. યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન કોર્ટમાં રજૂ થયા છે, તો રાહુલ રાઠોડને પણ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. 3 દિવસ વીતી ચૂક્યા છે આ ઘટનાને પગલે, પરંતુ પોલીસ માત્ર 3 આરોપીઓને જ પકડી શકી છે. રાજકોટ પોલીસની કાર્યવાહી સંપૂર્ણ રીતે શંકાના ઘેરામાં દેખાઈ રહી છે. પહેલા તો કાર્યવાહી કરતા જે એફઆઈઆર નોંધવામાં આવી તે પણ આ તમામ આરોપીઓના જે નામ લેવામાં આવ્યા છે તેના સિવાય કેટલાક અધિકારીઓની પણ સંડોવણી સાંખી ન શકાય, પરંતુ આ એફઆઈઆરમાં કોઈ મોટા અધિકારીઓના નામ નથી, એટલે એ પણ એક શંકાના ઘેરામાં છે. અત્યાર સુધી સૌથી પહેલા જ્યારે આ ઘટના ઘટી ત્યારે કહેવામાં આવી રહ્યું હતું કે 15 આરોપીની અટકાયત કરી લેવામાં આવી છે અને ધરપકડનો સિલસિલો જારી છે. ત્યારબાદ 6 આરોપીની ધરપકડ કરાઈ ચૂકી હોવાની વાત પોલીસ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ હવે જે આરોપીઓને રજૂ કરવામાં આવ્યા છે તેઓ 3 આરોપીઓ છે. એમાં પણ રાહુલ રાઠોડ નામનો જે આરોપી છે તે તો ક્રાઇમ બ્રાન્ચ સમક્ષ ખુદ હાજર થયો હતો. તેને તો ઝડપવામાં પોલીસે કોઈ જહેમત પણ નથી ઉઠાવવી પડી, તે ખુદ જ રજૂ થયો હતો પોલીસ સમક્ષ. એટલે કે 2 આરોપીઓને ઝડપવામાં આવ્યા છે અને બીજા આરોપીઓ હજુ પણ ફરાર છે. આ 3 એ જ નરાધમો છે, કહી શકાય કે એ જ રાક્ષસો છે કે જેમણે થોડા પૈસા કમાવાની લાલચમાં 28 લોકોની જિંદગી લીધી છે. તો રાજકોટના આગકાંડના આરોપીઓ કોર્ટમાં રજૂ થયા. આગકાંડના ત્રણેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. આ 3 આરોપીઓ જેમાં યુવરાજસિંહ સોલંકી, નીતિન પટેલ, નીતિન જૈન અને રાહુલ રાઠોડને પણ કોર્ટમાં રજૂ કરાયા છે. 3 દિવસમાં પોલીસ માત્ર 3 જ આરોપીઓને ઝડપી શકી છે. રાજકોટ પોલીસની કાર્યવાહીને લઈને હવે સવાલો થઈ રહ્યા છે કે આખરે પોલીસ એવી તો કેવી કાર્યવાહી કરી રહી છે કે આટલી મોટી દુર્ઘટના ઘટ્યા પછી 3 દિવસની અંદર માત્ર 2 આરોપીઓને ઝડપવામાં સફળતા મળી અને એક આરોપી સામેથી પોલીસ સમક્ષ રજૂ થયો. જોકે બચાવ પક્ષ તરફથી એકે સ્વતંત્ર વકીલ ઉપસ્થિત નથી રહ્યો. આ પહેલા બાર એસોસિએશન દ્વારા નિર્ણય લેવાયો હતો કે કોઈ પણ વકીલ આ આરોપીઓનો કેસ નહીં લડે, ગુજરાતના કોઈ પણ વકીલ આરોપીઓના કેસ નહીં લડે અને જો બહારથી કોઈ વકીલ લાવવામાં આવશે તો તેને પણ સમજાવવામાં આવશે કે તેઓ પણ આ આરોપીઓ જે છે તેમનો કેસ ન લડે. આરોપીઓને સરકાર તરફથી લીગલ સહાય આપવામાં આવી છે. ખાસ સરકારી વકીલ તરફથી દલીલ શરૂ થઈ ચૂકી છે. 28 લોકોના મોત થઈ ચૂક્યા છે, છતાં પણ આરોપીઓના મોઢા પર કોઈ શરમ નથી. પોલીસના એકેય પ્રશ્નનો જવાબ તેઓએ નથી આપ્યો. તપાસ અધિકારીના દરેક પ્રશ્નના જવાબમાં પુરાવા નાશ પામી ગયાના જવાબ મળ્યા છે. અત્યાર સુધી 5 લોકોના જ ડીએનએ મેચ થયા છે. ગઈકાલે 4 અને આજે 1. આરોપીઓના ગેમિંગ ઝોનમાં કેટલા લોકો કામ કરતા હતા તેનો જવાબ પણ આરોપીઓએ નથી આપ્યો. એફએસએલ અધિકારીઓએ તપાસ કરી જ્યાં માનવ અવશેષો મળી આવ્યા છે, તેઓને સીસીટીવી બતાવવામાં આવ્યા છે, છતાં તેઓ પોતાના કર્મીઓને ઓળખી નથી શક્યા. એક મહિલાએ ડાઇંગ ડિક્લેરેશન આપ્યું છે કે તેઓએ બારણા બંધ કરી દીધા હતા, તે મહિલા બચી ગયા છે. આવું કરવાનો આદેશ તેઓને કોણે આપ્યો?
એક 10 વર્ષના બાળકે પણ આને સમર્થન આપ્યું છે. પોતાની મિલકત બચાવવા લોકોને અંદર બંધ કરી દેવાયા. હજી પણ 3 આરોપીઓ ફરાર છે. 2 પ્લોટને આ કામમાં ઉપયોગમાં લેવાયા. આખું બાંધકામ કાચું બનાવવામાં આવ્યું હતું. એક પતરાનો શેડ ઊભો કરી દેવામાં આવ્યો હતો અને આ ડોમની અંદર આખો 3 માળનો આ ગેમ ઝોન ચાલી રહ્યો હતો. ગઈકાલે સીસીટીવી ફૂટેજ પણ સામે આવે છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે વેલ્ડિંગ કામ કરવામાં આવી રહ્યું છે. નીચે ફોર્મની સીટ્સ મૂકવામાં આવી છે અને તણખા ઝરે છે અને આ સીટ્સ સળગવા લાગે છે. પહેલા તે બુઝાવવાની કોશિશ કરાય છે, પરંતુ ત્યારબાદ કર્મચારીઓને ખ્યાલ આવી જાય છે કે આ આગને કાબૂમાં લેવી અશક્ય છે, એટલે પહેલા તેઓ પોતાનો જીવ બચાવવા માટે ભાગે છે. આ ત્રણેય આરોપી અત્યારે કોર્ટમાં રજૂ કરી દેવામાં આવે છે. તાત્કાલિક આ મુદ્દે કોઈ ફેંસલો લેવાય તેવી આશા સેવી રહ્યા છે એ તમામ પીડિતોના પરિવારો કે જેઓએ પોતાના પરિવારજન ખોયા છે. પરંતુ હવે હાઈકોર્ટની ફટકાર બાદ પણ સરકાર આ મુદ્દે કોઈ પગલાં લે છે કે નહીં તે એક સવાલ એટલા માટે પણ છે, કારણ કે વારંવાર આ પ્રકારની ઘટનાનું સાક્ષી ગુજરાત બને છે. ગુજરાતના બાળકોનો ભોગ લેવાય છે, હાઈકોર્ટ દ્વારા ટકોર કરાય છે, ફટકાર લગાવાય છે, પરંતુ સ્થિતિ ત્યાંની ત્યાં. આ તમામ આરોપીઓ પહેલા તો તેમના પર પગલાં લેવાની વાત થાય છે, તેમની સામે પોલીસ કેસ થાય છે, તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે, પરંતુ ત્યારબાદ જેવો આ મામલો થોડો શાંત પડે તેઓ જામીન પર છૂટી જાય છે અને પછી જલસા કરવા લાગે છે. પરંતુ જેઓએ પોતાના સ્વજન આ પ્રકારની દુર્ઘટનામાં ખોયા છે તેમના હૃદયની હાલત કોઈ નથી જાણતું. તક્ષશિલા કાંડના જે બાળકો જેઓનો ભોગ લેવાયો છે તેમના માતા પિતા પણ લગાતાર એ કહી રહ્યા છે કે અમને તો હજી સુધી ન્યાય નથી મળ્યો, પરંતુ રાજકોટની જે દુર્ઘટના ઘટી છે તેના જે પીડિતો છે તેમના સ્વજનોને ન્યાય મળવો જોઈએ. ન્યાય મળે.